રાજકોટ ને ધોરાજી રોડ ઉપર એક હોટલ છે મારા કાકાના છોકરાની, મોટા બાપાના. હોટલમાં તમારે કાંઈ નથી કરવાનું, એક રૂપિયો ખર્ચો નહીં, તમારે હોટલમાં પાર્ટનરશીપમાં રહેવાનું. આ બાજુ આવો, માલ સામાન એ નાખી દે, તમારે કાંઈ નહીં. હોટલના કાઉન્ટર ઉપર બેહવાનું, અત્યારે એને બંધ કરી દીધી છે. આ બાજુ આવો. મહિને પચાસ થી સિત્તેર એસી હજાર એક લાખ રૂપિયા પણ તમે કમાઈ શકશો. રોડ બતાવી દો ભાઈ, રોડ બતાવી દો જલ્દી. બરોબર, આ બાજુ કરો કેમેરો. રાજકોટ થી ધોરાજી રોડ ઉપર છે, અમારા કાકાના દીકરાની જ છે, કુટુંબિક. એની આ હોટલ કરી હતી ને એને બંધ કરી દીધી, એનું કારણ છે એને જેસીબી લીધા છે બે. હવે એને પુગાણ થતું નથી ને બીજું કે એને મજૂર મળતા નથી રસોયા. તમારી પાસે કોઈ રસોયા તમારા ઘરમાં તમને કોઈ આવડતું હોય, ન આવડતું હોય કાંઈ નહીં, કોઈ ગામમાં હોય એવું કાંઈ પણ હોય ને તો તમે મસ્ત રીતે હોટલ બનાવી શકો છો અને મહિને લાખો રૂપિયા તમે કમાઈ શકો છો. મસ્ત લોકેશન છે અને રોજના લાખો હજારો માણસો અહીંથી ગાડીઓ લઈને નીકળે છે. ગાંઠિયાનું, નાસ્તાનું, ચા, કોફી, બોર્નવિટા અને જમવાની મસ્ત રિસોર્ટ હોટલ તમે આરામથી બનાવી શકો. આ બાજુ આવો. તમારે જેને ઇન્ટરેસ્ટ હોય એ જલ્દી કોન્ટેક્ટ કરી લેજો. મો માગ્યા રૂપિયા મળશે, મો માગ્યા એટલા લાખો રૂપિયા તમે કમાવાના છો આની અંદર. અહીંયા આવો. જો ચાલુ હોટલ હતી, જોઈ લો. આ રાજકોટથી ખાલી છ કિલોમીટર સેટી છે. રાજકોટની બારોબાર નીકળીને આમ ટોટલ રાજકોટના સેન્ટરમાંથી બાર કિલોમીટર થાય. રાજકોટની બહાર ગોંડલ ચોકડી છે, ત્યાંથી છ સાત કિલોમીટર દૂર ઉપર આ હોટલ આવેલી છે. અને ચાલુ કાઉન્ટર હતું, પણ એને જેસીબી લીધું, ડમ્ફર લીધું, બે જેસીબી લીધા, ડમ્ફર ને એવું એમાં લાગી ગયું. એને સારી આવક છે એટલે એને હોટલ બંધ કરી દીધી. હોટલમાં બોર્ડ બોર્ડ બધું મારેલું છે અને એના ટેબલો, વાસણ બધું તમને મળી જશે, બધું એની પાસે છે. કાંઈ કરવાનું કાંઈ લેવાનું નથી. તમને પૈસા એ આપશે, મારો ભાઈ થાય, અમારો કુટુંબિક રોકાણ એનું કરશે. તમારે ખાલી કાઉન્ટર ઉપર બેસવાનું, મજૂરને સંભાળવાના અને બસ આખો દિવસ દુકાને રહેવાનું. અને ચોવીસ કલાક દુકાન ખુલ્લી રહે. તમને હું એમ કહું, રોજની દસથી વીસ હજારની આવક છે. એમાંય જો સાતમ આઠમ, જન્માષ્ટમી, નોરતા તહેવાર હોય ને, દિવાળી, તો મને એ કહેતો હતો કે પચાસ પચાસ હજાર એક એક લાખનું કાઉન્ટર હોય, એમાં તમને વીસ ત્રીસ હજાર ચોખ્ખા વધે. અને જમણવાર, આ જમવાના આ જે છે ને જમવાનું ગુજરાતી રેસ્ટોરન્ટ, એમાં તમને બહુ આવક થાય. જેને પણ આમાં ઇન્ટરેસ્ટ હોય ને મારો જલ્દી કોન્ટેક્ટ કરી લેજો. તમારે કાંઈ નથી કરવાનું, ખાલી જો અહીં બેસવાનું છે, મજૂરને સાચવવાના છે અને જે તમે અહીંયા મારા તમારા જેવા જે જમવા આવતા હોય એને સાચવી અને આવકારો આપવાનો છે. આવો બાપા, આવો ભાઈ સાહેબ, ખાટી છાશ બાશ પીવડાવવાની, આ તમારે જે વ્યવસ્થા કરવી એક્સ વાય ઝેડ. બાકી તમે લોકેશન જુઓ, એક નંબર મસ્ત. આજે એનો દોઢ બે મહિના થઈ અહીંયા દુકાન બંધ કરી દીધી છે. તો મને કીધું કે મને કે વીડિયો બનાવો. અને મારો ભાઈ જે તમને વાત કરું છું એ મહિનાના સિત્તેરથી એંસી હજાર આમાં કમાઈ લેતો દુકાનમાં. અને એટલા તો ખાલી આવક હતી હો નોખી, આ મજૂરના બધા કાઢ હતા, એટલા ત્યાં કારીગરો રાખ્યા હતા, બધાનો ખર્ચો કાઢતા એને સિત્તેર એંસી હજાર વધતા. અને એમાં એ કહેતો હતો કે નોરતા ખાસ કરી સાતમ આઠમ ને એવો તહેવાર હોય ને ત્યારેથી કહેતો હતો મને કે બે બે લાખ સુધીના કાઉન્ટર થઈ ગયેલા છે અમારે, કારણ કે અહીંથી દોઢ કિલોમીટર હોનેસ્ટ હોટલ છે. ઘણા માણસો એવા હોય કે બધા હોનેસ્ટમાં ન જાય, અમુક માણસ હોનેસ્ટની બાયણે પણ જતા હોય, કારણ કે અમુકમાં પૈસા ઓછા હોય તો અને અમુકને કાઠિયાવાડી ભાવતું હોય, અમુકને ફેશનવાળું ભાવતું હોય. શુદ્ધ કાઠિયાવાડી આ લોકો જમવાનું બનાવતા અને એટલું મસ્ત બનાવતા ને કે આંગળા ચાટતા રહી જાય, દહીં વઘાર ને એવું બનાવતા. તમને પણ આવું કોઈ કારીગર હોય અથવા તમને બનાવતા આવડતું હોય ને તો મારો કોન્ટેક્ટ કરી લેજો ઇન્સ્ટાગ્રામ આઈડી દેવ આહિર ઓફિશિયલની અંદર કે ભાઈ મારે હોટલ રહેવું છે. એકદમ રાજકોટની બાજુમાં જ છે આપણા, અને આ હોટલનું નામ પણ આપેલું જ છે દ્વારકાધીશ હોટલ. બોર્ડ બોર્ડ બધા લગાવેલા છે, આગળ બતાવજો બોર્ડ, અહીંથી અહીંથી બતાવી દો, અહીંથી બતાવી દો બોર્ડ બતાવી દો, વાંધો નહીં, અહીં બતાવી દો બધી. તો આ રીતે કંઈક છે દોસ્તો, જેને પણ અહીંયા આવવું હોય, ઇન્ટરેસ્ટિંગ હોય, લોકેશન બતાવો હજી એકવાર. તો જલ્દી મારો દેવ આહિર ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામની અંદર સંપર્ક કરી લેજો અને ઘરે બેઠા લાખો રૂપિયા કમાઈ શકો છો. તમારામાં આવડત હોવી જોઈએ. ધન્યવાદ.